અમારી માટે એક નજીકનું ગામ છે. આપણું ગામ કયું કીધું?
ચાંચ બંદર.
ચાંચ બંદર હેમાં આવે?
અમરેલી જિલ્લામાં.
અમરેલી જિલ્લામાં.
રાજુલા તાલુકા.
તમારે રાજુલા તાલુકા આવે. લગ્ન કેટલા વર્ષ થયેલા?
5 વર્ષ.
5 વર્ષ. અને કેટલાક ડૉક્ટર બતાવ્યું?
એક.
એક ડૉક્ટર બતાવ્યું. ટ્રાય કરતા હતા ને? અહીં બતાવવાનું કોણ કીધું?
અહીંયા બતાવો, અમારા ગામના એક આવ્યા.
તમારા ગામના ઓળખીતા એણે કીધું. ચાંચ બંદરથી આવો છો, બરાબર?
ચાંચ બંદર.
અને તમે વિડીયો જોવો છો મારા?
હા, જોઈ.
વિડીયો જોવો છો?
હા, જોઈ.
કોણ જોવે વધારે? તમે જો. તો તમને એમ લાગતું સાહેબના રિઝલ્ટ મળશે? એવું હતું. જો આજે પટ્ટીની તપાસ ઘરે બી કરીને આવ્યો, અહીંયા બી કરી, પોઝિટિવ છે. સોનોગ્રાફીમાં બી થેલીમાં બચ્ચું આવી ગયું છે, બરાબર? તમારી જેવાની જો 5 વર્ષથી, આમ તો ટ્રાય 5 વર્ષથી નહોતા કરતા, પણ લગ્નને 5 વર્ષથી, બરાબર?
હા, લગ્ન 3 વર્ષથી ટ્રાય.
3 વર્ષથી ટ્રાય કરતા હતા. જો બચ્ચું રૂકાણું હોય તો તમારે જેવાને કહેશો ને બીજાને?
હા, સારું.
શું કહેશો?
અહીંયા સાહેબ બહુ સારું કામ કરે.
નહીં, ચાંચ બંદરના મેક્સિમમ પેશન્ટ આવતા હોય છે, એ ઓળખતા હોય છે, હે ને? જો તમારે જેવાનું રૂકાણું છે, બીજાને મોકલશો ને?
હા.
ઓકે, લ્યો, બીજો વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ના,
ઓકે, સરસ.